નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર નંબર ટુના પ્રકરણ નંબર નવ અડધું અને પાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર નવ અડધું અને પાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, આપેલ અપૂર્ણાંક જેટલી વસ્તુને ગોળ કરો. તો અહીંયા સર્વપ્રથમ પહેલું આપણને આપેલું છે એકના છેદમાં બે, એટલે કે એક દૃત્યાંશ. એક દૃત્યાંશ એટલે કે અડધું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જેટલા પણ ચિત્રો આપેલા છે તેમાંથી અડધા ચિત્ર ઉપર આપણે ગોળ કરવાનું છે. તો અહીંયા તમે જોશો તો વીસ ચિત્ર છે, એટલે દસ ચિત્ર ઉપર આપણે ગોળ કરીશું. ચાલો, ત્યાર પછી બીજું છે ત્રણના છેદમાં ચાર, એટલે કે ત્રણ ચતુર્થાંશ. તો અહીંયા જેટલી પણ ચોકલેટો છે તેને આપણે કુલ ચાર ભાગ કરીએ તો ચાર લાઈનો આપણને આપેલી છે. છેદમાં જે છે એટલા ભાગ કરવાના, એમાંથી અંશમાં જે હોય એટલા ભાગ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું. તો ત્રણ ભાગ ઉપર આપણે રાઉન્ડ કરીએ, ચાર ભાગ છે તો આપણે ચાર લાઈન પાડી દઈએ. ચાલો, ત્યાર પછી ચોથું એકના છેદમાં ચાર. તો અહીંયા તમે જોશો તો એક ચતુર્થાંશ ભાગ ઉપર આપણે ગોળ કરવાનું છે, એટલે કે તમે જોશો અહીંયા તો કુલ આઠ પેન્સિલો છે, તો આઠ પેન્સિલો જે છે એટલે એમાંથી બે પેન્સિલ ઉપર આપણે ગોળ કરીશું. ત્યાર પછી પાંચમું છે એકના છેદમાં ચાર. તો અહીંયા કુલ ચાર ફૂલ છે, તો ચાર ફૂલમાંથી એક ફૂલ ઉપર આપણે ગોળ કરીશું. ત્યાર પછી બીજું, રંગીન ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને રંગીન કુલ કેટલા ખાનાઓ આપેલા છે, કુલ કેટલા વર્તુળ આપેલા છે તે આપણે સર્વપ્રથમ જોવું પડશે. તો કુલ વીસ વર્તુળ છે તો છેદમાં વીસ લખીએ, અને કુલ રંગવાળા જે રંગીન ભાગ જે છે, રંગીન વર્તુળ તે પંદર છે, તો અંશમાં આપણે પંદર લખીએ. તો પંદરના છેદમાં વીસ, હવે એના છેદ ઉડાડીએ તો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. ચાલો, ત્યાર પછી બીજું, હવે અહીંયા આપણે કુલ કેટલા પંચકોણ છે તો બાર, તો છેદમાં બાર લખીએ. એમાંથી રંગીન પંચકોણ ત્રણ છે તો અંશમાં ત્રણ લખીએ. હવે ત્રણના છેદમાં બારના આપણે છેદ ઉડાડીએ, ભાગ ઉડાડીએ તો ત્રણ ચોક બાર થશે, એટલે જવાબ આવશે એકના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજું, તો અહીંયા તમે જોશો તો કુલ દસ સ્ટાર છે એટલે છેદમાં દસ લખીશું. એમાંથી પાંચ સ્ટાર જે છે તે રંગીન છે તો અંશમાં આપણે પાંચ લખીએ, અને પાંચના છેદમાં દસ એટલે આપણો જવાબ આવશે એકના છેદમાં બે.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, યોગ્ય જોડ બનાવી અને ડી ખાનામાં લખો. તો અહીંયા તમે જોશો તો એ, બી અને સી એમ આપણને ત્રણ વિભાગો આપેલા છે. ત્રણેય વિભાગોને આપણે એક જોડ બનાવી અને ખાના ડીની અંદર લખવાની છે. તો એ ખાનામાં છે એક દૃત્યાંશ. હવે એક દૃત્યાંશમાં તમે જોશો તો વિભાગ બીમાં કયો કપ તમને ભરેલો દેખાય છે? તો જવાબ આવશે ખ, જેમાં અડધો કપ ભરેલો છે. તો એકને આપણે ખ સાથે જોડીશું અને આ ખાનામાં તમે જોશો તો એમાં છે અડધો, બી એટલે કે અડધો. તો અહીંયા એ, ખ અને બી એવી રીતે આપણે પેલું જોડકું બનાવીશું, એક, ખ અને બી. ત્યાર પછી બીજા જોડકામાં છે એકના છેદમાં ચાર એટલે કે એક ચતુર્થાંશ. તો એક ચતુર્થાંશની અંદર તમે જોશો તો ક ગ્લાસ જે છે તે ચાર ભાગમાંથી એક ભાગ એટલે કે પા ભાગ જેટલો ભરેલો છે. તો એને બી સાથે જોડીશું, ક સાથે જોડીશું અને ત્યાર પછી ત્રીજા ખાનામાં આપણે જોઈશું તો ત્રીજા ખાનાની અંદર છે પા ભાગ. તો અહીંયા પા ભાગ આપણે લખેલો છે એટલે જોડકું બનશે બે, ક અને સી. ત્યાર પછી ત્રણ ચતુર્થાંશ, તો અહીંયા ત્રણ આવશે. ત્યાર પછી બીજા ખાનામાંથી ઘ એટલે કે આ ભાગ આવશે અને ત્રીજું ખાનું જે છે એમાંથી આવશે એ એટલે કે પોણો. તો ત્રણ ઘ અને એ આ આપણું જોડકું બનશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, એમાં એક ભાગ આપણને અહીંયા દર્શાવેલો છે તો એક. ત્યાર પછી અહીંયા બીજું જે છે તેમાં તમે જોશો તો ગ વિભાગ છે ત્યાં તમને આખો ગ્લાસ આપેલો છે અને ત્યાર પછી સી વિભાગ જે છે તે સી વિભાગની અંદર અહીંયા આપણને આપેલું છે આખો. તો અહીંયા આપણે જોડીશું ચાર, ગ અને ડી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલી આકૃતિમાં કેટલો ભાગ રંગીન છે તે જણાવો. તો અહીંયા તમે જોશો તો આખી આકૃતિ આપણને આપવામાં આવેલી છે. આકૃતિમાંથી કુલ બે ભાગ પાડેલા છે અને બે ભાગમાંથી એક ભાગ રંગીન છે. તો કુલ ભાગ જે છે તેને આપણે છેદમાં લખીશું એટલે બે અને એક ભાગ રંગીન છે તેને અંશમાં લખીશું એટલે એકના છેદમાં બે. ત્યાર પછી બીજું, તો અહીંયા તમને જે આકૃતિ આપેલી છે તેમાં કુલ ચાર ભાગ પાડેલા છે તો છેદમાં ચાર લખીશું, એમાંથી રંગીન ભાગ એક છે તો અંશમાં આપણે લખીશું એક, એટલે આપણી આકૃતિ જે છે તેનો જવાબ થઈ જશે એકના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજું, આ આકૃતિમાં કુલ ચાર ભાગ છે તો છેદમાં ચાર, બે ભાગમાં રંગ છે તો અંશમાં બે એટલે કે બેના છેદમાં ચાર. હવે એમાંથી આપણે છેદ ઉડાડીશું તો જવાબ આપણો થઈ જશે એકના છેદમાં ચાર.
ચાલો, ત્યાર પછી ચોથું, તો અહીંયા કુલ ત્રણ ભાગ છે તો છેદમાં ત્રણ, એમાંથી કુલ ત્રણ ભાગમાં રંગ પૂરેલો છે તો અંશમાં ત્રણ, એટલે કે ત્રણના છેદમાં ત્રણ, એટલે ત્રણ ત્રણ ઉડી જશે તો જવાબ આવશે એક. ત્યાર પછી પાંચમું, અહીંયા તમે જોશો તો કુલ આઠ ભાગ છે એટલે છેદમાં આઠ, એમાંથી બે ભાગમાં રંગ છે એટલે અંશમાં બે, તો બેના છેદમાં આઠ, છેદ ઉડાડીએ તો એકના છેદમાં ચાર. ત્યાર પછી છઠ્ઠું, તો અહીંયા તમે જોશો તો કુલ આઠ ભાગ છે એટલે છેદમાં આઠ, એમાંથી છ ભાગની અંદર રંગ છે તો છે અંશમાં છ, એટલે કે છના છેદમાં આઠ, છેદ ઉડાડીએ તો જવાબ થઈ જશે ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલી અપૂર્ણાંક અનુસાર આકૃતિમાં રંગ પૂર્ણી કરો. ચાલો, એક દૃત્યાંશ, એક દૃત્યાંશ એટલે કુલ અડધા ભાગમાં આપણે રંગ પૂર્ણી કરવાની છે, તો કુલ ચાર ખાના છે તો ચારમાંથી બે ભાગની અંદર આપણે રંગ પૂરીશું. ત્યાર પછી છે ત્રણ ચતુર્થાંશ, તો કુલ ચાર ખાનામાંથી ત્રણ ખાનામાં રંગ પૂરવાનો, તો અહીંયા તમે જોઈ શકો છો કુલ ચાર ખાના છે તો એની અંદરથી ત્રણ ખાનામાં આપણે રંગ પૂર્યો છે. એક ચતુર્થાંશ, તો ચાર ખાના હોય ત્યારે એક ખાનામાં રંગ પૂરવાના, પણ અહીંયા આઠ ખાના છે તો આપણે બે ખાનામાં રંગ પૂરીશું, એટલે અહીંયા આપણે બે ખાનામાં રંગ પૂરીએ. ત્યાર પછી છે એક દૃત્યાંશ એટલે અડધા ખાનામાં, તો અહીંયા તમે જોશો તો કુલ આઠ ખાના છે તો એમાંથી આપણે ચાર ખાનામાં રંગ પૂરીએ. ત્યાર પછી છે ત્રણ ચતુર્થાંશ, એટલે કે ચાર ખાના હોય તો એમાંથી ત્રણ ખાનામાં રંગ પૂરવાનો, પણ આઠ છે એટલે છ ખાનામાં રંગ પૂરીશું, બે બાકી રહેશે. ત્યાર પછી આપણે જોઈએ એક ચતુર્થાંશ, તો કુલ ચાર ખાના છે એમાંથી એક ખાનામાં રંગ પૂરવાનો છે તો અહીંયા જવાબ આવશે એક ચતુર્થાંશ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો કેટલાક લીલા, પીળા, ગુલાબી વગેરે જેવા દડાઓ આપણને આપેલા છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ પહેલો સવાલ, ગુલાબી રંગના વર્તુળ કુલ વર્તુળના કેટલામો ભાગ દર્શાવે છે? તો ગુલાબી રંગના જે વર્તુળ છે તે કુલ વર્તુળનો એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે, કારણ કે તમે અહીંયા જોશો તો કુલ સોળ દડાઓ છે, કુલ સોળ વર્તુળ છે, એમાંથી કુલ ચાર વર્તુળ જે છે તે ગુલાબી રંગના છે, તો એક ચતુર્થાંશ જે છે તે ભાગ દર્શાવે છે. બીજું, પીળા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો પીળા રંગના વર્તુળ એ કુલ વર્તુળનો એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. ત્રીજું, લીલા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો લીલા રંગના વર્તુળ કુલ વર્તુળનો ભાગ એકના છેદમાં બે દર્શાવે છે. ત્યાર પછી ચોથું, લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો ત્રણ ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા પૂરો. એક મીટરના અડધા ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. એક મીટર એટલે સો સેન્ટીમીટર, તો એના અડધા થશે પચાસ સેન્ટીમીટર. એક લીટરનું પા ખાલી જગ્યા મિલીલીટર થશે. એક લીટર એટલે એક હજાર મિલીલીટર, એનું પા એટલે એનો ચોથો ભાગ, તો બસો ને પચાસ મિલીલીટર. એક કિલોગ્રામનું પોણું ખાલી જગ્યા ગ્રામ થશે, તો સાતસો ને પચાસ ગ્રામ.
એક રૂપિયાના અડધા ખાલી જગ્યા પૈસા થશે, તો પચાસ પૈસા. ત્યાર પછી આઠમો સવાલ, જાહ્નવી પાસે કુલ સિત્તેર બંગડી છે, તે પૈકી એક દૃત્યાંશ બંગડી લાલ રંગની છે, તો લાલ રંગની બંગડી કેટલી હશે? હવે સિત્તેર બંગડી છે એને એક દૃત્યાંશ સાથે ગુણવા પડશે, તો સિત્તેર ગુણ્યા એકના છેદમાં બે, છેદમાં બે છે, અંશમાં સિત્તેર છે, તો પાંત્રીસ દુ સિત્તેર એટલે કે બે બે ઉડી જશે અંશમાં અને છેદમાંથી, તો અહીંયા જવાબ આવશે પાંત્રીસ. તો લાલ રંગની કુલ પાંત્રીસ બંગડી હશે. ત્યાર પછી છે નવમું, સંગીતાએ એક લીટર દૂધ લીધું, તેમાંથી તેણે ત્રણ ચતુર્થાંશ ભાગના દૂધની ખીર બનાવી, તો કેટલા મિલીલીટર દૂધ બાકી રહે? તો એક લીટર બરાબર એક હજાર મિલીલીટર. હવે તો એક હજાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર આપણે કરવા પડશે, તો બસો પચાસ ગુણ્યા ચાર, તો ચાર ચાર ઉડી જશે, તો બસો પચાસ ગુણ્યા ત્રણ એટલે સાતસો ને પચાસ મિલીલીટર. હવે બાકીનું દૂધ બરાબર એક હજાર માઇનસ સાતસો પચાસ એટલે કે કેટલું દૂધ બાકી રહ્યું? તો એક હજાર જે મિલીલીટર છે એમાંથી સાતસો પચાસ મિલીલીટર બાદ કરીએ તો જવાબ આવશે બસો પચાસ મિલીલીટર જેટલું દૂધ બાકી રહેશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર દસ. હિના પાસે એક મીટર રિબિન છે, તેમાંથી તે ચોથા ભાગની રિબિન અનિતાને આપે છે, તો તેની પાસે કેટલા સેન્ટીમીટર રિબિન બચે? હવે એક મીટર બરાબર સો સેન્ટીમીટર થશે. હવે તે જે સો સેન્ટીમીટર એની પાસે રિબિન છે એમાંથી એક ચતુર્થાંશ ચોથા ભાગને એટલે કે એક ચતુર્થાંશ જે તે અશ્વિ અનિતાને આપી દેશે, તો સો ગુણ્યા એકના છેદમાં ચાર. હવે અંશમાં સો છે, છેદમાં ચાર છે, તો પચીસ ચોક સો, તો અંશમાંથી છેદમાંથી ચાર ચાર ઉડી જશે, તો જવાબ આવશે પચીસ સેન્ટીમીટર. હવે બાકીની રિબિન આપણને શોધવાની છે, તો બાકીની રિબિન બરાબર સો માઇનસ પચીસ એટલે જવાબ આવશે પંચોતેર સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ અગિયારમો દાખલો. અનિલ પાસે આઠ ભમરડા છે, તેમાંથી બે ભમરડા વાદળી રંગના છે, તો વાદળી રંગના ભમરડાને અપૂર્ણાંકમાં દર્શાવો. તો કુલ આઠ ભમરડા છે એટલે છેદમાં આઠ, અને એમાંથી બે વાદળી રંગના છે તો અંશમાં બે, તો બેના છેદમાં આઠ, છેદ ઉઠશે તો બે ચોક આઠ એટલે બે બે ઉડી જશે, તો જવાબ આવશે એકના છેદમાં ચાર. ત્યાર પછી દાખલા નંબર બાર. ધવલ એક કિલોગ્રામ બટાકા લાવ્યો, તેમાંથી તેની પત્ની અડધા બટાકાનું શાક બનાવી દીધું, તો કેટલા ગ્રામ બટેકા બાકી રહેશે? હવે એક કિલો એટલે સો ગ્રામ થશે. હવે સો ગ્રામના સોરી એક હજાર ગ્રામ થશે. હવે એક હજારના આપણે અડધા કરવા હોય તો એકના છેદમાં બે વડે આપણે એને ભાંગવા પડશે, તો એક હજાર ગુણ્યા એકના છેદમાં બે, તો પાંચસો ગુણ્યા બે, બે બે ઉડી જશે એટલે જવાબ આવશે પાંચસો. તો સો માઇનસ પાંચસો એટલે જવાબ આવશે પાંચસો ગ્રામ. ત્યાર પછી તેરમું, નીચેનામાંથી કઈ આકૃતિ એકના છેદમાં ચાર આચ્છાદિત ભાગ દર્શાવતી નથી? તો આકૃતિ સી જે છે તે એકના છેદમાં ચાર આચ્છાદિત ભાગ દર્શાવતી નથી. ત્યાર પછી ચૌદમો દાખલો. યોગેશભાઈ એક હોટલમાં જમવા જાય છે, તે હોટલમાં ફિક્સ ડિશની કિંમત રૂપિયા સો છે. જો હોટલ માલિક તેમને ત્રણના છેદમાં ચાર ભાગનું વળતું વળતર આપે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જવાબ આવશે વિકલ્પ એ, રૂપિયા પચીસ. ત્યાર પછી પંદરમો દાખલો. નીચે આપેલા કોષ્ટકમાં ચાર ખેલાડીઓની મેચની વિગત આપેલી છે, તો કયો ખેલાડી અડધી મેચ જીત્યો છે? તો અહીંયા જવાબ આવશે કે વિકલ્પ બે બી એટલે કે બીજો. તો બે નંબરનો ખેલાડી જે છે કુલ આઠ મેચમાંથી ચાર મેચ જીત્યો એટલે કે અડધી મેચ જીતે છે. ત્યાર પછી છે દાખલા નંબર સોળ. અહીંયા એવું કહ્યું છે કે કેતનને વીસ રૂપિયાવાળી એક પેન ખરીદવી છે. તેણે દુકાનદારને પાંચ રૂપિયાના બે સિક્કા, બે રૂપિયાના ત્રણ સિક્કા, એક રૂપિયાના બે સિક્કા અને અડધા રૂપિયાના ત્રણ સિક્કા આપ્યા. શું તેણે આપેલી રકમ પૂરતી છે? જો પાંચ રૂપિયાના બે સિક્કા એટલે દસ રૂપિયા, બે રૂપિયાના ત્રણ સિક્કા એટલે છ રૂપિયા, એક રૂપિયાના બે સિક્કા એટલે બે રૂપિયા, અડધા રૂપિયાના ત્રણ સિક્કા એટલે દોઢ રૂપિયો. એટલે કે તેણે કુલ ઓગણીસ પોઈન્ટ પચાસ રૂપિયા એટલે કે કુલ ઓગણીસ પોઈન્ટ પચાસ રૂપિયા કેતન પાસે છે અને પેન વીસ રૂપિયાની છે, તો કેતન પાસે પેન ખરીદવા માટે પૂરતા પૈસા નથી એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. તો નીચે આપેલ આકૃતિમાં કેટલો ભાગ રંગીન છે તે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ પાંચ ભાગ, છ ભાગ છે અહીંયા. એ છ ભાગની અંદરથી ત્રણ ભાગ રંગીન છે એટલે કે અડધો ભાગ રંગીન છે, તો એક દૃત્યાંશ વડે આપણે દર્શાવી શકીએ. અહીંયા તમે જોશો તો કુલ ચાર ભાગ છે, એમાંથી ત્રણ ભાગ રંગીન છે, તો કુલ ભાગને છેદમાં લખીએ અને રંગીન ભાગને અંશમાં લખીએ તો ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજું તમે જોશો તો અહીંયા કુલ એક બે ત્રણ ચાર પાંચ છ કુલ બાર ભાગ છે, એમાંથી ચાર ભાગ રંગીન છે, તો એને આપણે દર્શાવી શકીએ એકના છેદમાં ત્રણ વડે. ત્યાર પછી કહ્યું છે કે આપેલ અપૂર્ણાંક અનુસાર આકૃતિની અંદર રંગ પૂર્ણ. એકના છેદમાં ચાર, તો કુલ આઠ આકૃ અહીંયા ભાગ છે, તો આઠમાંથી આપણે બે ભાગમાં રંગ પૂરવો પડશે. એક દૃત્યાંશ, તો કુલ બે ભાગ આપેલા છે, એમાંથી એક ભાગમાં રંગ. ત્રણ ચતુર્થાંશ, તો કુલ ચાર ભાગ છે, એમાંથી ત્રણ ભાગની અંદર આપણે રંગ પૂરવાનો છે. ત્યાર પછી કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વિવિધ ચિત્રો આપવામાં આવેલા છે. એ ચિત્ર ઉપરથી જોઈએ સાતમો સવાલ, ત્રિકોણ કુલ આકારનો કેટલામો ભાગ છે? તો ત્રિકોણ કુલ આકારનો એક દૃત્યાંશ ભાગ છે. આઠમું, ચોરસ કુલ આકારનો કેટલામો ભાગ છે? તો કુલ આકારનો ચોરસ એકના છેદમાં ચોથો ભાગ છે. ત્યાર પછી આપણને કહ્યું છે કે વ્યવહારિક કોયડા વ્યવહારુ કોયડા ઉકેલો. પિંકી પાસે અઢાર ચોકલેટ છે, તેમાંથી તે અડધી ચોકલેટ જીમિતને આપે છે, તો તેની પાસે કેટલા ભાગની ચોકલેટ વધે? હવે અઢાર છે એમાંથી અડધી જીમિતને આપે છે, અડધી એટલે એકના છેદમાં બે, તો અઢાર ગુણ્યા એકના છેદમાં બે, છેદ ઉડશે નવ દુ અઢાર, તો આ બે બે ઉડી જશે, તો વધ્યા નવ, એટલે કે જવાબ આવશે નવ. તો તેની પાસે નવ એટલે કે અડધી ચોકલેટ વધે. ત્યાર પછી દસમો સવાલ, હિરેન પાસે ચાલીસ કેળા છે, તે પૈકી પા ભાગના કેળા ખરાબ થઈ ગયા, તો તેની પાસે કેટલા કેળા સારા રહે? તો ચાલીસ ગુણ્યા એકના છેદમાં ચાર એટલે કે દસ ચોક ચાલીસ, તો ચાર ચાર ઉડી જશે એટલે જવાબ આવશે દસ. તો બાકી વધેલા સારા કેળા બરાબર ચાલીસ માઇનસ દસ એટલે કે ત્રીસ, તો હિરેન પાસે ત્રીસ સારા કેળા રહે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો.
જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને પણ શેર કરવાનું ભૂલશો નહીં.